સમાચાર હવે જુનાગઢથી મળી રહ્યા છે. મેંદરડામાં ચાર કલાકમાં બાર ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. જુનાગઢથી મેંદરડા વાયા ઈવનગરનો રસ્તો બંધ કરવામાં આવ્યો છે. ભાટિયા ગામ પાસે કોઝવે ડૂબી ગયું છે. રાહદારીઓ ફસાઈ ગયા હતા. લોકો કેડસમા પાણીમાંથી ચાલવા મજબૂર બન્યા છે. ત્રણ કલાકથી રસ્તો બંધ થતા મેંદરડા જુનાગઢનો સંપર્ક તૂટ્યો છે. આ દ્રશ્યો.
જુનાગઢ જિલ્લામાં જે રેડ એલર્ટ આપવામાં આવ્યું તેને લઈને જુનાગઢ જિલ્લામાં છે તે સર્વત્ર મેઘમહેર થઈ. ખાસ કરીને જોવા જાય તો જુનાગઢ જિલ્લાનું જે મેંદરડા છે તેમાં સવારથી લઈને દસ વાગ્યા સુધીમાં બાર ઇંચ જેટલો વરસાદ ખાબકતા હાલ છે તે મેંદરડા પંચક છે તે જળબંબાકાર થયો છે. જુનાગઢથી જે મેંદરડા તરફ જવાનો, ઈવનગર તરફ થઈને જવાનો રસ્તો છે તે હાલ ફાટિયા આગળ બંધ થયો છે ને તે કોઝવે ઉપરથી હાલ કમરસમા પાણી જતા રહ્યા છે. બીજી તરફ જોવા જાય તો અહીંના જે ખેતરો છે તેમાં પણ છે તે આ પાણી ભરી ખેતરોમાં પણ તળાવ જેવી હાલત જોવા મળી છે. બીજી તરફ જોવા જાય તો જુનાગઢ જિલ્લાના માળિયા હાટીના જે કેશોદ છે, વંથલી છે, માંગરોળ છે તે તાલુકાઓમાં પણ ગઈકાલથી અવિરત મેઘસવારી વરસી રહી છે. તેને લઈ અને જે તે ધરતીપુત્રોમાં ક્યાંક ખુશી અને ક્યાંક ગમ જોવા મળી રહ્યો છે. બીજી તરફ જોવા જાય તો કપાસ અને સોયાબીન વરસાદથી નુકસાન થશે તેવું ખેડૂતો હાલ છે વરસાદ છે તેને લઈ અને લગભગ મોટા ભાગના ડેમો છે તે ઓવરફ્લો થયા છે અને નદીમાં પણ પ્રવાહ નહીં આવ્યો છે. અતુલ વ્યાસ, Gujarat First, મેંદરડા.